આત્મજ્ઞાન, આ આત્મજ્ઞાન વિશે લોકોએ બહુ બધું સાંભળ્યું છે અને બહુ બધી વાતો થઈ રહી છે. જ્યાં ત્યાં આત્મજ્ઞાન વિશે વાતો થઈ રહી છે. પણ મારા ઓબ્ઝર્વેશન અને અવલોકનથી મને એમ લાગે છે કે આ બધી વાતો બધી બહુ બધી ભળતી વાતો થઈ રહી છે. એટલે આપણે આજે આત્મજ્ઞાન વિશે સ્પષ્ટ વાતો કરશું. વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી શ્રી ભાઈ શ્રીના પ્રણામ. આત્મજ્ઞાન, ચાર પાંચ પ્રકારના શબ્દો આ વિષયમાં વપરાઈ રહ્યા છે. પેલું છે આત્મજ્ઞાન, પછી આવે છે આત્મબોધ એટલે કે આત્મ સાક્ષાત્કાર, અને એક બહુ ઓછો વપરાયેલો શબ્દ છે ત્રીજો, જે છે આત્માનું નિર્માણ. તો આજે આપણે ચર્ચા કરશું કે આ આત્મજ્ઞાન એટલે શું, આત્મબોધ એટલે શું, આત્મ સાક્ષાત્કાર એટલે શું, કે આત્માનું નિર્માણ એટલે શું. તો સર્વપ્રથમ આપણે જાણશું કે આત્મજ્ઞાન એટલે શું છે. આત્મજ્ઞાનનો મતલબ એવો છે કે જે સાંખ્ય યોગ છે એની અંદર એક પ્રકારને જ્ઞાન પીરસવામાં આવે છે કે આ આત્મા છે અને આ આત્મા નથી, એવું વર્ગીકરણ કરવામાં આવે છે, અથવા તો જે આત્મા નથી એના વિશેની માહિતી આપવામાં આવે છે અને બુદ્ધિથી સમજવામાં આવે છે. એની અંદર કોઈ પ્રેક્ટિકલ હોતું નથી. જે કાંઈ પ્રક્રિયાઓ થાય છે એ ફક્ત અને ફક્ત માનસિક યા તો બૌદ્ધિક સ્તર ઉપર થાય છે. એનાથી આગળના જે સ્તરો છે એની ઉપર કોઈ જ પ્રક્રિયા થતી નથી. છતાં એ જ્ઞાન શા માટે છે? કારણ કે બુદ્ધિના અલગ અલગ સ્લોટ છે, ખાંચા છે. જે સાંખ્ય યોગની અંદર આત્મજ્ઞાનની જે વાતો કરેલી છે એ આત્મજ્ઞાનની વાતો એક એક અલગ પ્રકારના આયામની બુદ્ધિની વાત છે, પ્રજ્ઞાની વાત છે. અને મનુષ્ય પાસે પ્રજ્ઞા તો છે નહીં, એટલે જેની પાસે પ્રજ્ઞા નથી એને માટે આત્મજ્ઞાન નકામું છે અથવા તો જ્ઞાન માર્ગ નકામો છે. સર્વપ્રથમ આત્મજ્ઞાન માટે પ્રજ્ઞા ખોલવી જરૂરી છે. પ્રજ્ઞા એટલે કે ઉચ્ચતર બુદ્ધિનું કેન્દ્ર. ઉચ્ચતર બુદ્ધિનું કેન્દ્ર મીન્સ કે હોશ અથવા તો જાગૃતિ. જ્યાં સુધી એ એ એક્ટિવેટ નહીં થાય ત્યાં સુધી આત્મજ્ઞાન ફક્ત અને ફક્ત વાતો હશે.
કઈ રીતે એમ આત્મજ્ઞાન કઈ રીતે થાય છે લોકોને, કેવી રીતે એ લોકો કરે છે, અથવા તો પ્રચલિત માર્ગ છે દુનિયાની અંદર એ શું છે કે ભાઈ આ પાંચ પ્રાણ છે એ પણ હું નથી, આત્મા નથી, પાંચ કર્મેન્દ્રિયો આત્મા નથી, પાંચ જ્ઞાનેન્દ્રિયો પણ આત્મા નથી, મન નથી, બુદ્ધિ નથી, અહંકાર નથી, ચિત્ત નથી, કશું જ નથી, આ બધું જ એનાથી પાર છે. અને ભગવાને, કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું છે એમ કે હું ઇન્દ્રિયોની વેશીઓથી બહાર છું, મન ત્યાં પહોંચતું નથી, બુદ્ધિની પકડથી બહાર છું, વગેરે વગેરે એડ્રેસ આપેલા છે એમણે. પણ એ બધી માહિતી એકઠી કરી લેવાથી કઈ આપણે આત્મજ્ઞાન થઈ ગયું એવું આપણે માની લેવાય નહીં. પણ એકચ્યુઅલી પ્રોપર છે શું એ તો ખબર પડતી નથી. બે વસ્તુ છે, એક તો જે આત્મા નથી એને જાણી લેવું, અને જે એક પછી આત્મા જે પાછળ બચ્યો એને જાણી લેવું. પણ હું નથી માનતો કે કોઈને એવું આત્મજ્ઞાન થયું હોય. આપણે કીધું એમ કે એ વિષય પ્રજ્ઞાનો છે, અને જ્યાં સુધી પ્રજ્ઞા ખુલતી નથી ત્યાં સુધી મેળ નથી આવતો. લાખો લાખો નહીં પણ કરોડોમાં કોકની પ્રજ્ઞા ખુલેલી હોય છે, નહીતર ખાસ પ્રકારના વિધિ વિધાનોથી યા ખાસ પ્રકારની સાધનાઓથી પ્રજ્ઞાને ખોલવામાં આવે છે અને પછી જ એ આત્મજ્ઞાન શું છે એ સમજાય છે. પણ ચીલાચાલુ મનુષ્યો પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી આત્મજ્ઞાનની વાતો કરી કરી અને મગજની અંદર એક ખાસ પ્રકારની મેમરી ઇન્સ્ટોલ કરી દે છે અને એને આત્મજ્ઞાન એવું નામ આપે છે. તો એ આત્મજ્ઞાન ફક્ત શબ્દોનું જ્ઞાન છે. અહીં આપણે વાત છે કે આત્મજ્ઞાન એ ફક્ત એક શબ્દોનું જ્ઞાન છે અને એ વાસ્તવિક આત્મજ્ઞાન નથી અને એ આપણા કશા કામનું નથી. હા, એક વસ્તુ છે કે નવા જન્મની અંદર તમારી નવી સંભાવના ઊભી કરે, પ્રોગ્રામિંગ નાખેલું હોય, થોડો ઘણો પુરુષાર્થ કરેલો હોય તો આવતા જન્મની અંદર કદાચ આગળની યાત્રા થઈ શકે. હવે બીજા નંબરમાં આવે છે આત્મબોધ અથવા તો આત્મ સાક્ષાત્કાર. આત્મ સાક્ષાત્કાર અથવા તો આત્મબોધ એટલે એવું કે ક્ષણિક યા તો અકસ્માતના નિયમથી યા તો કોઈ અલગ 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 પ્રકારના કારણોથી તમારી પ્રજ્ઞા ખુલી જાય, કોઈ પણ કારણોસર, યા સહેતુક, યા અકસ્માતથી, યા બહુ ઊંચી આનંદની લાગણીથી, યા બહુ જ દુઃખની લાગણીથી, યા બહુ જ ભયની લાગણીથી. જ્યારે સ્ટ્રીમ લેવલના આ આવેગો જ્યારે આનંદના, ભયના અથવા તો દુઃખના જ્યારે આવે છે ત્યારે અચાનક જ આપણી પ્રજ્ઞા ખુલે છે અને એ વખતે આપને કદાચ આત્મબોધ થઈ જાય છે, જેને આત્મ સાક્ષાત્કાર પણ લોકો કહે છે. એ ધ્યાનની અવસ્થામાં પણ થઈ શકે છે અને ધ્યાન વગરની અવસ્થામાં પણ થઈ શકે છે, પણ એ ક્ષણિક હોય છે, કારણ કે એ ચેતનાનો ચમકારો છે ને એટલો ઓછા સમય માટે હોય છે કે એની સેલ્ફી પાડી શકાતી નથી અને એ કેવી રીતે ઘટિત થયો એની પાસે આપણી પાસે કોઈ કારણ હોતું અને કોઈ માર્ગ હોતો નથી. એટલે આત્મ સાક્ષાત્કાર થઈ જાય છે, પણ એની વ્યવસ્થિત સેલ્ફી યા ફોટો યા તસવીર પાડી શકાતી નથી. આપણા ચિત્તની અંદર એનો પ્રકાશ ખબર નથી પડતી કે શું થયું, બસ કશું થઈ ગયું, કશુંક થઈ ગયું એવું જ ખબર પડે છે, બાકી શું થયું ખબર પડતી નથી. એટલે પછી ઘણા બધા કહેવાતા ગુરુઓ છે એ એની ઉપર એક સ્ટીકર મારી દે, લેબલ મારી દે અને સર્ટિફિકેટ આપી દે કે આને કહેવાય આત્મજ્ઞાન. મેં એવા ઘણા બધા જોયા છે કે આનંદ એટલે કે તમે આનંદમાં રહ્યો એટલે આને કહેવાય આત્મબોધ. તમે કોઈને ગમતી વાત કરો તો આને કહેવાય ધર્મ. તમે કોઈને એવી તમે કોઈને દુઃખ થાય એવી વાત કરો તો આને કહેવાય અધર્મ. હશે જો કે બેહોશ મનુષ્ય માટે એ પણ એક પ્રકારનું ટ્રીટમેન્ટ સારી જ છે. પણ એ વાત છે કે જે ખોજી માણસો છે કે જેને ખરેખર સત્યને જાણવું છે, જેને ખરેખર સત્યને જાણવું છે એને આ આત્મજ્ઞાનના રવાડે ચડવું નહીં. સ્પષ્ટ માહિતી હોવી જોઈએ કે આટલી આટલી વસ્તુ આત્મા નથી અને આટલી આટલી વસ્તુ આ આવું કાંક આત્મા હોઈ શકે, અને પછી રીતસરના પ્રજ્ઞાને ખોલવાનો પ્રકાશ પ્રયત્ન કરવો જોઈએ. અને પ્રજ્ઞા જ્યારે ખુલે ત્યારે એના ચમકારા થાય યા આત્માની ઝલક મળે, તો પણ કામ પૂરું થતું નથી એમ. એટલે પેલું છે આત્મજ્ઞાન, એની થોડી ઘણી માહિતી આપણી પાસે હોવી જોઈએ. પછી આત્મબોધ બીજા સ્ટેપમાં આવે છે કે આત્મબોધ યા તો આત્મસાક્ષાત્કાર પણ કોઈ પણ હિસાબે થવો જોઈએ, પણ એ એટલું બધું અગત્યનું નથી, પણ એનું થોડી ઘણી પણ એક માઇલસ્ટોન તરીકે એને વાપરી શકાય, પણ કામ પૂરું થતું નથી. હવે એક ત્રીજી વાત આવે છે કે જે બહુ ઓછા લોકો જાણે છે, લગભગ જાણતા નથી, અને આ સિક્રેટ છે. કદાચ યોગી લોકો જે બહુ સિક્રેટ વાત રાખી દે છે. મને પણ છેલ્લા લગભગ છ સાત વર્ષથી જ ખબર પડી કે આત્માને નિર્માણ કરવો પડે છે. કારણ કે ગીતામાં ભગવાને કીધું છે કે આત્મા હતો, છે અને રહેશે. એ આવતો નથી, જતો નથી, જન્મતો નથી અને મરતો નથી. શસ્ત્રો કાપતા નથી, પાણી પલાળતું નથી, અગ્નિ બાળતો નથી, પવન સુકાવતો નથી. તો પછી આત્માને નિર્માણ કરવાની વાત જ ક્યાં આવી? પણ આપણે એક વિડીયામાં કીધેલું કે જેમ દૂધની અંદર ઘી રહેલું છે એવી રીતે આપણી અંદર સર્વસૃષ્ટિની અંદર આત્મા રહેલો છે અને એ અવસ્થામાં રહેલો આપણા કશા કામનો નથી. એટલે આપણે આત્માને પેદા કરવો પડે, નિર્માણ કરવું પડે. અને આ બધી ક્રિયાઓ અને પ્રેક્ટિસ બધી ગુપ્ત છે. તો શા માટે રજૂ કરવામાં આવી રહ્યું છે અહીંયા? એટલા માટે કે જે લોકો આત્મજ્ઞાન અથવા આત્મબોધને સમજી અને યાત્રા પૂરી થઈ ગઈ હોય એવું માને છે, એ લોકોને ખાલી હું એક ટકોર કરું છું, હિન્ટ આપું છું કે તમે હજી ઉપલી સપાટી ઉપર જ છો, આત્માને નિર્માણ કરવાનું હજી બાકી છે. તો આત્મા નિર્માણ કેવી રીતે થાય? આપણે એની આછી ઝલક મેળવશું. આત્મા પ્રચંડ પુરુષાર્થ દ્વારા નિર્માણ થાય છે અને એની અંદર સંકલ્પ શક્તિની જરૂર પડે છે. એ રામ ભરોસે થતો નથી, ન તો એ ભાગ્યની વાત છે, ન તો એ અકસ્માતની વાત છે, ન એ સંજોગની વાત છે, કશાની વાત નથી, અને ન તો એ ગુરુ કૃપાની વાત છે. ગુરુ કૃપાથી આત્મબોધ થઈ શકે, આત્મ સાક્ષાત્કાર થઈ શકે, પણ આત્મા નિર્માણ કરવા માટે તમારે સ્વયં ગુરુની દેખરેખમાં યા ગુરુના આદેશ અનુસાર જે તમે સાધના કરો ત્યારે આત્મા નિર્માણ થાય. તો આત્માને નિર્માણ કરવાના ત્રણ ટેકનિકો છે અને ત્રણે ત્રણને કામે લગાડવી પડે છે અને એ બહુ લાંબો અભ્યાસ માગી લે એવી વસ્તુ છે અને કદાચ એક જન્મમાં પૂરી ના પણ થાય. યાદ રાખજો, આ આત્મજ્ઞાન અને આત્મબોધ થઈ ગયા પછીની વાતો છે. હો.